ઘોઘંબા તાલુકાના ધનેશ્વર તથા ચંદ્રનગરમાં ગ્રામ પંચાયત તથા હાઈસ્કૂલ સામેથી સોલાર પેનલ સ્ટ્રીટ લાઇટની ચોરી થઈ હોવાની ફરિયાદ રાજગઢ પોલીસ મથકે મહેન્દ્રસિંહ તખતસિંહ પરમારે નોંધાવી હતી. તેના અનુસંધાને પંચમહાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ આરોપીઓને પકડવા માટે રાજગઢ પોલીસને સૂચના આપી હતી. તેથી રાજગઢ પોલીસ સતર્ક બની પોતાના બાતમીદારોને કામે લગાડી આરોપીઓની શોધખોળ કરવા રાજગઢ પોલીસ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાજગઢ પીએસઆઈ RS રાઠોડને બાતમી મળી હતી કે ધનેશ્વર તથા ચંદ્રનગરમાં સોલાર પેનલની ચોરી કરનાર ઇસમો જિંજરી ગામના છે. તેથી રાજગઢ પોલીસ જિંજરી ગામે પહોંચ્યા હતા. ત્યાં પહોંચતા કેટલાક 19થી 23 વર્ષના યુવાનો શંકાસ્પદ હાલતમાં ઊભા હોય પોલીસે તેઓને પૂછપરછ કરતા તેઓએ ગલ્લા તલ્લા કર્યા હતા. ત્યારબાદ તેઓને પોલીસ મથકમાં લાવી પૂછપરછ કરતા તેઓએ ધનેશ્વર તથા ચંદ્રનગરમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી અને ચોરીનો માલ તેઓના ઘરમાં છુપાવ્યો હોવાનું જણાવ્યું હતું. રાજગઢ પોલીસે આરોપીઓના ઘરેથી 4 સોલાર પેનલ સ્ટ્રીટ લાઇટ, જેની કિંમત રૂપિયા 85,000 કબજે લઈ 6 આરોપી કલ્પેશ કોચરભાઈ રાઠવા, મેહુલ પ્રવીણભાઈ રાઠવા, રોહિત બકાભાઈ રાઠવા, જશવંત બકાભાઈ રાઠવા, અશ્વિન બકાભાઈ રાઠવા, મહેશ ગુલસિંહ રાઠવા સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી. મહત્વનું છે કે આધુનિક બાઇક અને મોંઘાદાટ મોબાઈલ તથા અન્ય મોજશોખ પૂરા કરવા માટે ચોરીના રવાડે ચડેલા 6 યુવાનો 19થી 23 વર્ષની વયના છે. આટલી નાની વયમાં ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા યુવાનોની વધતી જતી સંખ્યા સમાજ અને દેશ માટે ખતરાની નિશાની છે. GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.